વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોતમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમયવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામિને શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામી વાત કરી જ વાત નંબર બસો ને છપ્પન. આપણે પોતાના સ્વરૂપને અક્ષર માનવું તે ન મનાય તો પણ સ્થૂળ દેહને પોતાનું માનવું નહીં. ને મહારાજનો મત તો ત્રણ દેહને ન માનવાનો ને અક્ષર માનવું. એ તો જેમ બ્રાહ્મણને ઘેર જન્મા તે બ્રાહ્મણ, તેમ આપણને ભગવાન મહિલા તે અક્ષર માનવું.
ચાલુ કથાની અંદર પોતાનું સ્વરૂપ અક્ષર માનવું, સ્થૂળ સૂક્ષ્મ કારણ એ શરીરને પોતાનું માનવું નહીં. કેવી રીતે? તો બ્રાહ્મણને ઘેર જન્મ થયો એટલે બ્રાહ્મણ કહેવાય. એમ આપણને ભગવાન સ્વામિનારાયણ મળ્યા માટે આપણને અક્ષર માનવો, દેહરૂપ નહીં. દેહરૂપ મનાય એમાં બધા દુઃખ છે, આત્મારૂપ મનાય એમાં કોઈ દુઃખ નથી.
એટલે આપણને ભગવાન મળ્યા, સમજાણો ને? સ્વામી કે આપણી કિંમત ક્યારે થઈ? ભગવાન મળ્યા પછી. જો ઘેલા નદી એની કિંમત ક્યારે થઈ? ભગવાન સ્વામિનારાયણ પાંચસો પરમ સહિત એમાં નાહ્યા છે, એનો સંબંધ થયો તે પછી એની કિંમત. નકર ઘેલો એટલે ખબર પડે ને, ગાંડો. હા, ગાંડો ને ઘેલો જ કહેવાય ને. એમ ભગવાન સ્વામિનારાયણ પહેલા ગઢડાનો ઘેલો હતો ને ગાંડો જ હતો, પણ ભગવાન સ્વામિનારાયણ મળ્યા ને પછી એની કિંમત થઈ. જો એનો સંબંધ થયો, જો એને યાદ કરવાથી ભગવાન યાદ આવે. બોલો, હજુ લીમડાને યાદ કરો તો ભગવાન યાદ આવે. જડ વસ્તુ આગળ વધી ગઈ, ચૈતન્ય પાછળ રહી ગઈ. જો શા માટે? એને ભગવાનનો સંબંધ થયો એટલે. સ્વામી કે સંબંધ એટલે શું? આપણે જેટલી ભગવાનની આજ્ઞા પાડીએ એટલો આપણે સંબંધ. દીકરાને અને મા બાપને સંબંધ કેટલો? આજ્ઞા પાડીએ એટલી. જેટલી આજ્ઞા પાડે એટલો એનો સંબંધ. એટલે આપણે ભગવાનનો સંબંધ થયો, ભગવાનની ઓળખાણ થઈ, ભગવાનની પ્રાપ્તિ થઈ, માટે આપણે અક્ષરરૂપ માનવાનું. અગતરાની અંદર ભગવાન સ્વામિનારાયણ પધાર્યા, સભા કરીને બેઠા હતા. એક દલિત દર્શન કરવા આવ્યો, બેઠો. મહારાજ પૂછ્યું કોણ છે? દલિત. અને સમજી ગયા, હાલો. એટલે મહારાજ કીધું કે આત્મા શું, આત્મા શું કે દસ વાર કીધું, પછી કોણ? દલિત. પછી સો વાર કીધું તો એનો એ સ્વામી કીધું જો સેવટ હતો ને એને રહ્યો. દસ વાર કીધું, સો વાર કીધું આત્મા આત્મા, એ કાંઈ પામા કામ આવ્યું નહીં. જો સમજાણું ને? એના જીવમાં એ હતું એમ વાસો. એટલે આપણે અક્ષર માનવાનું ભગવાન મળ્યા ત્યાંથી, સમજાણે? આપણી કિંમત ક્યાં થઈ? ભગવાનને મોટા પુરુષ એની ઓળખાણ થઈ તે પછી એની કિંમત થાય. જો અર્જુનની કિંમત ક્યારે થઈ? કૃષ્ણે કીધું કર્યું ત્યારે, સમજ્યા ને? તે પહેલાં તો પાંડવનો પુત્ર જ હતો ને. કૃષ્ણ પરમાત્મા એને ઓળખાણ થઈને સંબંધ થયો અને કીધું ત્યારે. જોયું, નર નારાયણ, નર એટલે અર્જુન, નારાયણ એટલે કૃષ્ણ, એની હારી એની મૂર્તિ બેહારી. બોલો, જોયું? જેનો જેને સંબંધ થાય એના ગુણ એમાં સહેજે આવે. જો એ મહારાજ કે આપણે ભગવાનનો સંબંધ થાય તો ભગવાનના કલ્યાણકારી ગુણ આપણામાં જરૂર આવે આવે. પ્રથમના બાસઠમાં લખ્યું છે સેમ્પલ. જેમ આપણે સૂર્ય ઉગે ને તો અંધારું હોઈ જાય ને, સૂર્ય ઉગે એટલે અંધારું હોયું જાય, કેવું ન પડે, હાલો જવા દ્યો. એમ જેને જેને સંબંધ થયો હોય એના ગુણ એમાં સહેજ આવે. એટલે કે છે કે આપણે આત્મા માનવાનું આઠે પોર. હા, હું આત્મા છું, આત્મા છું એમ ક્યારેક કહેતા કહેતા ક્યારેક ઓલી હરખું આવી જાય. હા, સપનામાં પગ ભાંગ્યો ને ઘોડાનો, એમ આપણે ભગવાનના ભક્ત છીએ, આપણે મુમુક્ષુ છીએ, આપણે ભગવાનના ભક્ત છીએ એમ મનાય ને તો ધીમે ધીમે કરતાં એ વસ્તુ આપણને પચ પડી જાય. બોલો,
વાત નંબર બસો ને સત્તાવન. અને લાકડાની ને લોઢાની બેડી હોય તે કરતાં પણ સ્ત્રીધનની બેડી મોટી છે, ને એ બે થકી મુકાય તો પછી ઇન્દ્રિયો અંતઃકરણની બેડી મોટી છે, ને એ બેથી ન દબાય એ તો માયાથી પર આવેલો હોય તે ન દબાય, બીજો તો દબાય. ને ઇન્દ્રિયો અંતઃકરણથી ન દબાય એ દેવ કે મનુષ્ય ન કહેવાય.
લાકડાની બેડી, લોઢાની બેડી, એ બધી બેડીઓ છે. એના કરતાં ઇન્દ્રિયો અંતઃકરણની બેડી મોટી છે. સમજ્યા? ઇન્દ્રિયો અંતઃકરણની બેડી, સમજાણું? બેડી એટલે બંધન. પગમાં બેડી નાખી દીધી એટલે પૂરું થઈ ગયું, એ માણસ પૂરું થઈ ગયું. એ બેથી ન દબાય એ દેવનો દેવ કહેવાય. માયાથી પર આવેલો હોય ને એ એમાં દબાય, એમાં લેવાય નહીં. બાકી ગમે એવો હોય તોય પણ એમાં લેવાય જાય. મહારાજ કે દેવ કે મનુષ્ય ન કહેવાય, એ દેવના પણ દેવ છે. જોયું?
એટલે કિંમત શેની છે? જેને ભગવાનની ઓળખાણ થઈ, ભગવાનની પ્રાપ્તિ થઈ એનું, સમજે ને? એટલે ઇન્દ્રિયો અંતઃકરણથી ન દબાય એ દેવનો દેવ છે, મનુષ્ય ન કહેવાય, એ ભગવાનનો ભક્ત કહેવાય. આખું જગત સ્ત્રી અને દ્રવ્યમાં બધામાં લપાયેલું છે, સમજ્યા ને? માયા માથે પગ દઈ અને આવે એવા તો ભગવાન સ્વામિનારાયણના મુક્ત છે. જો બીજું ગમે એવું હોય તો માયામાં હલવાઈ જાય. એવું એનું એટલું બધું જોર છે, સમજ્યા ને? બહુ જોર છે. એટલે લાકડાની બેડી છે, લોખંડની બેડી છે, સોનાની બેડી છે, ઇન્દ્રિયો અંતઃકરણની બેડી છે અને સ્ત્રીની બેડી છે. એમાં ઇન્દ્રિયો અંતઃકરણથી ન દબાય એ મનુષ્ય ન કહેવાય, સમજ્યા ને? આજે માયા માથે પગ દઈ અને આવ્યા છે અને માયાથી પર છે, સમજાણું? ચાલો.
વાત નંબર બસો ને અઠ્ઠાવન. શ્વાન સુકર બિલાડ ખર તેના ટોળા માહિલો જંત, તેને મૂકે સંત કરી જો મળે સદગુરુ સંત. એમ કહીને કહ્યું જે વસ્તુ નહીં કોઈ સંત સમાના, તે આપણે મહિલા છે.
શ્વાન સુકર ખર એ માયલું સંત મળે જો સદગુરુ તો કરે સંત. સંત મળે તો સંત કરે, સાધુ મળે તો સ્વામી કે સાધુ કરે. સાક્ષાત સવિતામાં સ્વામીએ લખ્યું છે, પોતે સાધુ હોય તો બીજાને સાધુ કરે. સાધુ એટલે સ્વામી કે કોઈ પદાર્થની ઈચ્છા નહીં. વ્યાખ્યામાં હરિ સાધુ એટલે ભગવાન કેટલા ભજ્યા અને કેટલા ભજાવ્યા, આ નામ કહેવાય હરિની સાજ એ સાધુ. પોતે કેટલા મેળવા અને બીજાને કેટલાને આપ્યા. એટલે શ્વાન શુકર ખર એ મહેલો જંત એટલે માણસ, એને મળે સદગુરુ તો કરે સંત. સંતના સંગ થકી સઠ હોય તે પણ સુધરી જાય. પણ સ્વામી કહેતા, સ્વામી કે સામે માણસ સંત હોવા જોઈએ હાસા, તો ગમે એવું માણસ હોય તો એ પણ સુધરી જાય.
શ્વાન, શુકર, ખર, ખબર પડી ગઈ ને? એવો એવો માણસ હોય એને પણ ભગવાન મોટા પુરુષ એમાંથી માણસ બનાવે. સ્વામી કે પરદેશમાંથી ભાવડા પકડી આવી છે અને પછી સમજાવી સમજાવી અને એમાં માણસ કરીએ છીએ. જો એટલે કોઈ પ્રકારનું એમાં ઘડતર ન હોય, કોઈ પ્રકારનો વિવેક વિનય વિચાર કાંઈ ન હોય. એવાને જો સુતાર હોય, ગમે એવું બાવળ હોય તો કેવું બનાવી દે ફર્સ્ટ ક્લાસ. દરજી છે, હોની છે, મોચી છે, જો ગમે એવું સાંભળ્યું હોય કેવું બૂટ બનાવી દે ફર્સ્ટ ક્લાસ. હા, અને કે શું કે પડે આ તારા મોઢાને દીધા જવા ગ્રાહક જાય ને, આ તારા મોઢાને દીધા જેવા છે. એટલે બે વસ્તુ છે કે તારું મોઢું જોઈને તને આપું છે, ધ્યાન રાખજે. આ છે વગર કોઈ એ મોઢામાં લાગવાનું છે એક દી. હાસું કહેતા હોય સમજી, ધ્યાન નહીં રાખને આ તારું પગરખું છે ને એ તારા મોઢાને લાગવાનું છે, એટલે તારા મોઢાને જોઈ અને આપીએ છીએ. જોયું ને કેવી શબ્દની રચના કરી. એટલે સંત મળે તો સંત કરી દે, સમજ્યા ને? સાધુ મળે તો સાધુ કરે, પણ હામી વસ્તુ સાધી હોવી જોઈએ, સમજ્યા? શાંતિ પમાડે એને સંત કહેવાય. ત્રણ તાપ, અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ, એની જે જીવ પ્રાણી માત્ર બળતા જ હોય, બળતા જ હોય, સમજ્યા? પણ એને શાંતિ પમાડે અને પોતાનું સુખ આપે એ સંત કહેવાય. સંત એટલે શાંતિ પમાડે એને સંત કહેવાય. સામાનું દુઃખ હરી લે અને પોતાનું સુખ આપે. જે એના સંકલ્પ વિકલ્પ જે હોય તે એ નાબૂદ કરી દે, પોતાની પાસે ભગવાનનું સુખ છે આપે, એ સંત કહેવાય. એટલે ગમે એવો જીવ હોય એને પણ જો સંત મળે તો એને સંત કરી દે, એમ છે ને? ખાલી ભમરી ઈળને લઈ આવે છે અને એમાંથી એને એની દેહ કરી ભમરી જેવી ભમરી કરી દે. બોલો, ખાલી ભમરીમાં એટલી શક્તિ છે તો સ્વામિનારાયણનો આશ્રિત, એના સંત, એના ભગવાન, એના કેવી શક્તિ છે બોલો.
જોયું ને, બ્રહ્માનંદ સ્વામીએ ઘોડા પર હાથ મૂક્યો તો ઘોડાની વાસના બળી ગઈ. તો એના ગુરુ કોણ હતા? જીવુબા લાડુબા. હા, ઉપદેશ આપનાર, વૈરાગ સરાવનાર કોઈ વસ્તુ હોય ને તો કોણ હતું? જીવુબા લાડુબા. હા, તો એમાં કેટલી શક્તિ છે? તો એના ભગવાન સ્વામિનારાયણ એમાં બોલો, એમાં કેટલી શક્તિ છે બોલો. એટલે સંત મળે તો સંત કરે, ખબર ને? સાધુ મળે તો સાધુ કરે. બોલો, ગમે એવો જીવ હોય ને તોય પણ એને સમજાવી અને ગમે એમ કરી અને નોરમાં લેશે. બોલો, સ્વામી કે જીવના અવગુણ સામું જોઈએ તો કલ્યાણ કેના કરીએ? જીવ એટલે જીવ, લંબકરણ ખબર ને કે નહીં? બસ સફેદ અને લાંબા લાંબા કાનો, પાછો સફેદ હોય, લાહો હોય અને લાંબા લાંબા કાન. હા, બોલો, સંત એટલે શું કહેવાય ખબર છે? માતા કહેવાય. જેમ મા બાળકનો જન્મ આપે છે એમ સંત છે એ મુમુક્ષુરૂપી જીવ એનો જન્મ આપે છે. માં જીવ એ પહેરે મુમુક્ષુ રૂપી અને મુમુક્ષુતા આપે છે. ચાલો,
વાત નંબર બસો ને ઓગણસાઠ. અને મહારાજ કહેતા કે નામ કેનું લઈએ, પણ આગળ તો કલ્યાણ કેવા કર્યા છે, તો પોતાના સામર્થ્ય પ્રમાણે કર્યા છે ને કેટલાક તો મોટા મોટા કૂવા ખોદ્યા છે.
નામ કેનું લઈએ, કલ્યાણ કેવા કર્યા છે બોલો. કેટલાય તો મોટા મોટા કૂવા ખોદ્યા છે, ખબર ને? મતપંથવાળા અહીંયા પીતવા પીતવા પુનઃ પીતવા પીતવા ભૂતળે ઉથાય અને પૂતવા ફરી. ખૂબ દારૂ પીઓ, પૂરતી પડી જાઓ, પાછા ઉભા થાવ, પાછા પીઓ, ત્યારે તમારી મુક્તિ થાય. આમ કે છે. બોલો, કેટલા કેટલા મોટા કૂવા ખોદ્યા છે કહેવાય નહીં. જો કર્મે કરી કલ્યાણ માન્યું છે. જો કુળાપંથી, શક્તિપંથી, સૂક્ષ્મ વેદાંતિ અને નાસ્તિક. સ્વામી કે નાસ્તિક મધ્ય ભગવાન નથી. બોલો, મા બાપ વિનાનું સંતાન થાય તો એમ કે છે સંતાનથી મા બાપ વિનાનું આકાશમાંથી પડ્યું. હા, જો મા બાપ વિનાનું સંતાન એનું ઉત્પન્ન કર્યું. બોલો, ભગવાન છે જ નહીં તો આ સૃષ્ટિ થઈ ક્યાંથી? બોલ, ભગવાન ન હોય તો આ સૃષ્ટિ ક્યાંથી હોય? કોઈ એમ કે મિસ્ત્રી નથી તો મકાન ક્યાંથી થયું? ગમે કોક તો હશે ને આગળ હાલનારો. એટલે સ્વામી કે આગળ તો મોટા એ કેવા કેવા કૂવા ખોદ્યા છે, એને કેટલા પાપ, સ્વામી કે મુક્તિ કહેવાય નહીં. માનવતા ધર્મ નથી એમાં. મા બેન દીકરી એની ગમ નથી. જો બોલો, એની એની સેંજા નથી, ખબર નથી. બોલો, એટલે આગળ જે થઈ ગયા એને જે કર્મ કર્યા છે એના જે પાપ એ આપણેથી કહેવાય નહીં, સમજ્યા ને? બોલો,
વાત નંબર બસો ને સાઠ. અને ખટવાંગ રાજાનું બે ઘડીમાં કલ્યાણ કર્યું. તે સાધુ તો બહુ દયાળુ છે, તે એને તો ખબર ન પડે પણ સંબંધનું લખે છે એમ સમજવું.
ખટવાંગ રાજાનું બે ઘડીમાં કલ્યાણ કર્યું. ભગવાને સાધુ બળિયા છે એના સંબંધનું લખે. બોલો, જોયું ને અજામેલનું કર્યું ને કલ્યાણ. જો એમ ખટવાંગ રાજાનું બે ઘડીમાં કલ્યાણ કર્યું. બોલો, એમ ભગવાન સાધુ તો દયાળુ છે એના સંબંધનું લખે છે. બોલો બોલો, એક સાધુ હતા, હરિભગત હતા, એકબીજાને જમાડ્યા સાધુને એક જણાએ, ખબર નહોતી. પછી એના પ્રતાપથી સ્વર્ગમાં ગયો. તો ત્યાં દેવ તો એને શું આવ્યું, આ અક્ષરધામમાં જાય ને કે તો કેમ જવાનું? કે સ્વામિનારાયણ ભગવાન એની કંઠી બાંધ, એનો આશરો કર તો થાય. તો કે મારા મામા છે ને એ સાધુ હતા, પછી ધોલેરામાં રહેતા અને પછી એને પૂર્ણ નામ કહેતા, બોલાવતો, હા રત્નો, રત્નો નામ હતું. એટલે સ્વામી કંઈ બોલે નહીં. પછી બે ત્રણ દી પછી પછી વાત કરી ગોપાળાનંદ સ્વામી, સ્વામી કે આમ છે, કોઈક નામ લઈને બોલાવે છે.
હું કંઈ જવાબ દેતો નથી. ગોપાળાનંદ સ્વામી તો પૂછ્યું કોણ છો એમ, એટલે પૂછ્યું હું તમારે ભાણેજ છું, તમને જમાડ્યા અને પ્રતાપથી હું સ્વર્ગમાં ગયો છું, હવે અહીં મારે આવવું છે, શું કરવું પડે? તો સ્વામી કે તું પાછો મૃત્યુલોકમાં જા, સાધુ પાસે વર્તમાન ધરાવ, સત્સંગી જા, કંઠી બાંધ અને નિયમ ધર્મ પાળે, તે પછી અહીંયા અવાય. જો ખાલી બે રોટલા ખવડાવ્યા તો એનું કલ્યાણ કર્યું. એટલે કેવું ખબર પડી સંબંધનું. હું મોટાનો સંબંધ થાય તો અક્ષરધામમાં તેરી જાય. જો નકર રોટલા જ બધે જતા હોય ને, કયો જી બે રોટલાનું એટલે, પણ સામે વસ્તુ સત્ય હતી, સમજાણો? એના સંબંધનું લખે છે, એની ઓળખાણ થવાથી જીવને કેટલી મોટી પ્રાપ્તિ થાય છે. બોલો, એટલે લખ્યું ખટવાંગ રાજાનું બે ઘડીમાં. જોયું? એમ સાધુ તો દયાળુ છે, સમજ્યા? એના સંબંધનું લખે છે, ખબર ને? છોકરાનું નામ નારાયણ પાડી અને એનું કલ્યાણ કર્યું. બોલો, નકર નાણિયા તો રખડતા હોય ને, જ્યાં હોય ત્યાં જ્યાં હોય રખડતા હોય. જો પણ તો નારાયણ એટલે ભગવાન. એ એના સંતકાજી કેમાંથી પાડ્યું એટલે સમજ્યા? નકર તો નામ એવા ગુણ તો હોય ને, કેસ ગંગા હોય તરસી મરતી હોય, કસ્તુરી હોય અને ગંધાતી હોય. માતાજી નામ હોય ને, લાભ નામ હોય, ગેરલાભ હોય, હોય મણી ભાઈ કાગડા જેવી. નિષ્કુળાનંદ સ્વામી કે જેવા નામ હોય એવા ગુણ ન હોય, સમજ્યા? કોઈને મીઠો હોય તો કડવો હોય પાછો ભાષામાં. હા, નામ મીઠો હોય પણ ભાષા કેવી હોય? હમ મીઠો એટલે ખબર પડે ને, મીઠા પાક. નામ એવા ગુણ તો ઓછા જ હોય, સમજ્યા? સમજાય ને? ગંગા હોય તરસતી મરતી હોય, જોયું? એટલે એવા ગુણ ઓછા હોય. એટલે ભગવાન સ્વામિનારાયણ કહેવા માગે છે, રૂપ એમાં ગુણ નહીં, ગુણ એમાં રૂપ નહીં. મધ્યના દસનામાં લખ્યું, સર્વગુણે સંપન્ન, સર્વ સુખના નિધિ એવા ભગવાન કૃષ્ણને જોઈ હા, દ્રૌપદીએ ભગવાનને હાર પહેરાવ્યો. એટલે કલ્યાણકારી ગુણ જાણી ભગવાનને ભજવા, આ નામ કહેવાય ભક્તિ. આ ભક્તિ જ્ઞાન વૈરાગ કરતાં અધિક છે, મધ્યનું દસનું. બીજામાં શક્તિ છે પણ આના જેટલી નથી, આ છે એના કરતાં અધિક છે. જો ભગવાનને ઓળખી એમાં કલ્યાણકારી ગુણ જાણી અને ભગવાનનો આશરો કરવો, આ નામ કહેવાય ભક્તિ. દૈવત છે બધામાં, પણ ભક્તિ જેટલું નથી. ભક્તિ છે સર્વથી શ્રેષ્ઠ છે, ઉત્તમ છે. જો એનું ખબર પડે ને, પૃથ્વી પર જે ભગવાન એને ઓળખવા, એની સાથે જીવ જોડવો અને કેમ કરવું, એ નામ કહેવાય ભક્તિ. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.